ધાંગધ્રા હળવદ હાઇવે ફન પોઇન્ટ પાસે કતલખાને લઈ જવાતી આઠ ભેંસોને જીવદયા પ્રેમીઓએ બચાવી. મોરબીના અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદને મળેલ ખાનગી રાહે બાતમીના આધારે મોરબીના ટંકારા પાસેથી ભેંસો ભરેલા ટ્રક ધાંગધ્રા હાઈવેથી પસાર થઈ અમદાવાદ ખાતે કતલખાને લઈ જવાતા હોવાની અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ દ્વારા ગૌરક્ષક ધાંગધ્રા તથા અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના કાર્યકર્તાઓ સંગઠન મંત્રી કેબી બોરિયા, કેતનભાઈ ચંદ્રકાંત પાટડિયા, હિતરાજસિંહ પરમાર, પાર્થ નેસડિયા, યશ વાઘેલા, વિશાલભાઈ ડોડિયા, ઋતુલભાઈ ધામેચા, ઝાલાભાઈ ભરવાડ સહિતે ધાંગધ્રા હળવદ હાઇવે ફન પોઇન્ટ પાસેથી શંકાસ્પદ રીતે નીકળેલ ટ્રકને રોકી તપાસ કરતા તેમાંથી આઠ જેટલી ભેંસો મળી આવી હતી. ધાંગધ્રા તાલુકા પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે દોડી આવી હતી અને ભરેલા ટ્રકો સાથે બે આરોપીઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ ગાડી કતલખાને લઈ જવાતી હતી, જેમાં પશુઓ પકડાયા હતા. અગાઉ પણ ગાડી વિરુદ્ધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તો તંત્ર દ્વારા સજાગ બની આ ગાડીની ખાલસા કરવામાં આવે અને પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ તેમજ સંડોવાયેલા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હું કમલેશભાઈ બોરીચા, અખિલ વિશ્વ ગૌસંવર્ધન પરિષદ દિલ્હી ગુજરાત રાજ્ય સંગઠન મંત્રી. અને અમને આજે રાત્રે નવ સાડા નવની આસપાસ બાતમી મળેલી કે મોરબી બાજુથી એક આઈસર ઓગણત્રીસ નેવ્યાસી નંબરનું જે કતલખાનાના પશુ ભરીને અમદાવાદ બાજુ લઈ જતા હોય એવી હકીકત માહિતી મળતા અમે હળવદ અને સ્ટેટ કંટ્રોલને જાણ કરતા અને અમારા જે ગૌરક્ષક છે અપીભાઈ એને પણ અમે જાણ કરી અને ધાંગધ્રા અત્યારે એ ગાડીને રોકીને ચેક કરતા અંદર હકીકતમાં કતલખાને લઈ જવા જેવી ભેહું છે. આમાં એક પણ ભેં સારી હોતી નથી અને અવારનવાર આ ગાડી પકડાયેલી છે. તો પ્રશાસનને પણ અમે કહીએ છીએ કે આ ગાડીને હકીકતમાં ખાલસા કરવામાં આવે, સરકારશ્રીમાં વહી જાય અને આવી અવારનવાર ગાડીઓ નીકળતી હોય એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને છેલ્લા પચીસ વર્ષથી આ જીવદયાનું ગૌરક્ષકનું કામ કરતા હોય છે અને અવારનવાર આવી ગાડીઓની એફઆઈઆર કરેલી હોય છે અને આ ગાડીની આનામોરની પણ એફઆઈઆર અમે કરેલી છે.